નમસ્કાર ગુજરાત, આજે 20 તારીખ અને બુધવાર છે. આજના હવામાન સમાચારની અંદર સૌથી પહેલા સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ. તો મિત્રો, સિસ્ટમના લાઈવ લોકેશનની વાત કરીએ તો ભાવનગર અને ભરૂચની વચ્ચે જે અરબી સમુદ્ર આવેલો છે, એટલે કે દરિયા કિનારો છે, એ દરિયા કિનારા ઉપર હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો, આવનાર 48 કલાક દરમિયાન આ સિસ્ટમ કઈ રીતે ગતિ કરશે એમની પણ તમને માહિતી જણાવી દઉં. તો મિત્રો, ખાસ મહત્વપૂર્ણ માહિતી કે હાલમાં અત્યારની અપડેટ પ્રમાણે સિસ્ટમ આ જગ્યા ઉપર છે, પરંતુ મિત્રો સિસ્ટમ છે એ આ રીતે આગળ વધશે, ત્યાર પછી ફરીથી ટર્ન લેશે, ત્યાર પછી ફરીથી ઉપર જશે અને ફરીથી કચ્છ તરફ આવશે. એટલે કે આવનાર 48 કલાક દરમિયાન સિસ્ટમ છે એ આ રીતે ધીમી ગતિએ આગળ વધશે અને ગુજરાતના તમામ જિલ્લાઓને કવર કરી લેશે, જેમને કારણે ગુજરાતની અંદર આવનાર 48 કલાક દરમિયાન હજી પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે એ રહેલી છે. ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે મિત્રો, ગઈકાલે સિસ્ટમ છે એમનું મધ્ય કેન્દ્ર છે એ આ જગ્યા ઉપર હતું અને મિત્રો અરબી સમુદ્રની અંદર સિસ્ટમ હતી, જેમને કારણે બધો ભેજ છે એ મિત્રો સિસ્ટમ ઉપર ખેંચાઈ ગયો હતો, જેમને કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ છે એ નોંધાયો ન હતો. તેમ છતાં પણ ગઈકાલે ગુજરાતની અંદર મિત્રો કચ્છના કેટલાક ભાગોની અંદર, સાથે સાથે મિત્રો દેવભૂમિ દ્વારકાની અંદર, પોરબંદરની અંદર, જામનગરની અંદર, તો ગીર સોમનાથ, જુનાગઢના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પડ્યો હતો. મિત્રો, એવા પણ અહેવાલો આવ્યા છે કે સૂત્રાપાડાની અંદર ગઈકાલે છે એ 12 ઇંચ જેટલો વરસાદ છે એ પણ પડ્યો હતો. આમ મિત્રો ગુજરાતની અંદર ગઈકાલે ખૂબ જ ભારે વરસાદ નોંધાયો હતો. તો એવી રીતે આજે પણ ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની અંદર મિત્રો ભારે વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા પણ આવનાર 2 દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપી દેવામાં આવી છે. કયા કયા જિલ્લાની અંદર વોર્નિંગ આપવામાં આવી છે એમની માહિતી આપણે આગળ જાણીશું. એ પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો હાલમાં મઘા નક્ષત્ર છે એ પણ બેસી ગયું છે અને મઘા નક્ષત્ર બેસી ગયું એમને પણ 3-4 દિવસ થઈ ગયા છે. કન્ટિન્યુ મઘા નક્ષત્ર બેસ્યું છે ત્યારથી મિત્રો કન્ટિન્યુ વરસાદ છે એ ગુજરાતની અંદર પડી રહ્યો છે. આ મઘા નક્ષત્રની અંદર વરસાદનું જોર છે એ વધારે જોવા મળ્યું છે. ત્યારે મિત્રો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એમની માહિતી જાણીશું. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને ગુજરાતના દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પવન સાથે ધોધમાર વરસાદ પડશે એમની માહિતી જણાવી. અને મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ છે એ ગઈકાલે નોંધાયો ન હતો, પરંતુ હવે ત્યાં પણ વરસાદ ચાલુ થશે, તો એમની પણ મહત્વપૂર્ણ માહિતી છે એ આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. મિત્રો દરેક માહિતી જણાવે પેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌથી પહેલા આપણે જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં ભારે વરસાદ પડશે. આગાહી પ્રમાણે મિત્રો આજે એટલે કે 20 તારીખના રોજ આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આજે એટલે કે 20 તારીખના રોજ આપવામાં આવી છે.
મિત્રો, રેડ એલર્ટની વોર્નિંગ એટલે કે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી, એની અંદર ગુજરાતનો પણ સમાવેશ થાય છે. તો એ પ્રમાણે મિત્રો આજે એટલે કે 20 તારીખના રોજ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર આ ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો વેધર ડેટા પ્રમાણે આજે એટલે કે 20 તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી આપણે જાણી લઈએ. મિત્રો, 4થી વધારે મોડલની અંદર કયા વિસ્તારની અંદર વધારે વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે એ તમને જણાવી દઉં. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ 20 તારીખનો વેધર ડેટા છે. 20 તારીખના રોજ સિસ્ટમ છે એ મિત્રો મેં તમને જણાવ્યું એ પ્રમાણે આ વિસ્તાર ઉપર છે અને સૌથી વધારે વરસાદ છે એ મિત્રો આજે દરિયાઈ પટ્ટીની અંદર જોવા મળશે. દરિયાઈ પટ્ટીની અંદર ખાસ તમને મહત્વપૂર્ણ જિલ્લા જણાવી દઉં તો મિત્રો ભાવનગર અને અમદાવાદ લાગુ વિસ્તારો છે, ભાવનગર મહુવા લાગુ જે વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો અહીંયા ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો આજે ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો બીજી તરફ મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, દીવ અને અમરેલીના અમુક રાજુલા લાગુ ઉનાના જે વિસ્તારો છે એની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો આજે સાંજના સમયે આ સિસ્ટમ છે એ ઉપરની તરફ ગતિ કરશે અને ત્યાર પછી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર પણ વરસાદની શરૂઆત થશે. પરંતુ આજે દિવસ દરમિયાન ખાસ કરીને દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ રહેલી છે. મિત્રો ગઈકાલે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે એ નોંધાયો હતો અને મિત્રો ગુજરાતના આ ભાગોની અંદર વરસાદ છે એ પડ્યો ન હતો, તો ત્યાંના લોકોએ પણ ચિંતા કરવાની જરૂર નથી. આવનાર 48 કલાક દરમિયાન ત્યાં પણ વરસાદ છે એ નોંધાઈ જશે. મિત્રો સિસ્ટમ જે રીતે આગળ વધશે એમ એમ વરસાદના વિસ્તારોની અંદર અને તીવ્રતાની અંદર વધારો થતો જશે. મિત્રો આ વેધરનું એક મોડલ છે એની અંદર આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વાદળો છે એ બતાવવામાં આવ્યા છે અને મધ્યમ હળવો વરસાદ પડવાની પણ શક્યતા છે આજના દિવસે એટલે કે 20 તારીખે બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વેધરનું એક બીજું મોડલ છે એ મોડલ પણ તમે જોઈ શકો છો. આ મોડલ છે એ પણ મિત્રો 20 તારીખનું જ છે અને 20 તારીખે એની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. વલસાડ છે, સુરત છે, મહુવા છે, દીવ છે, ભાવનગરના વિસ્તારો છે, અલંગના વિસ્તારો છે, રાજુલાના વિસ્તારો છે, ઉના દીવના વિસ્તારો છે. સુરતની અંદર પણ દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે આ મોડલની અંદર બતાવવામાં આવી છે. તો મિત્રો અહીંયા મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ લાગુ જે વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતા આજે રહેલી છે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, તમામ જિલ્લાઓ એની અંદર પણ વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વેધરનું અહીંયા ત્રીજું એક મોડલ છે એની અંદર પણ ગુજરાતની અંદર 20 તારીખે વરસાદની શક્યતા છે એ સૌથી વધારે દરિયાઈ પટ્ટી સૌરાષ્ટ્રના આ જે જિલ્લાઓ છે એટલે કે અહીંયા પોરબંદર છે, ત્યાર પછી દીવ છે, જુનાગઢ છે, અમરેલી છે, મહુવાના વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા વલસાડ, સુરતના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે આજના દિવસે દર્શાવવામાં આવી છે. ત્યાર પછી વેધરનું એક હજી મોડલ છે એની અંદર પણ વરસાદની શક્યતાઓ છે એ જ વિસ્તારોની અંદર બતાવવામાં આવી છે.
આમ મિત્રો આજના દિવસે એટલે કે 20 તારીખના રોજ ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળશે. મિત્રો 2 ઇંચ, 3 ઇંચ, અમુક વિસ્તારોની અંદર 4 અથવા તો 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ આજના દિવસે નોંધાશે. દરિયાઈ પટ્ટીની અંદર થોડોક પવન છે એ ફૂંકાશે અને વરસાદ પણ પડશે. ત્યાર પછી મિત્રો અહીંયા 21 તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. જે રીતે મેં તમને જણાવ્યું એમ સિસ્ટમ આ જગ્યા ઉપર છે અને આગળ વધશે અને ત્યાર પછી બેક લેશે, તો એ રીતે મિત્રો સિસ્ટમ છે એ અહીંયા બતાવી રહ્યા છે. સિસ્ટમનો ઘેરાવો છે મિત્રો આ રીતે બન્યો છે, તમે જોઈ શકો છો. તો ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે ભારેથી અતિભારે વરસાદ છે એ બતાવી રહ્યા છે 21 તારીખના રોજ. એટલે આવતીકાલે પણ મિત્રો ગુજરાતની અંદર ધોધમાર વરસાદ છે એ ચાલુ રહેશે. ખાસ કરીને ત્યાર પછી મિત્રો અહીંયા 22 તારીખની અપડેટ છે. 22 તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ આ રીતે આગળ વધશે, ત્યાર પછી આ રીતે, ત્યાર પછી અહીંયા આવશે. તો મિત્રો એ રીતે મિત્રો 22 તારીખે કચ્છના તમામ વિસ્તારો સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો જિલ્લા વાઇઝ માહિતી તમને જણાવી દો તો કચ્છ સંપૂર્ણપણે, ત્યાર પછી બનાસકાંઠા, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર મિત્રો 22 તારીખે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો ઓલ ઓવર વાત કરીએ તો આવનાર 48 કલાક દરમિયાન એટલે કે 2 દિવસ દરમિયાન ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો આ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ છે એ પડી જશે, એટલે ગુજરાતના ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ગુજરાતની અંદર મિત્રો વરસાદ છે એ યથાવત રહેશે. ત્યાર પછી આગળ મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે 19 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદને લઈને ફરીથી નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો આ નવી આગાહીની અંદર ફરીથી ગુજરાતની અંદર 2 દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એ વોર્નિંગ પ્રમાણે ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર પડશે ભારેથી અતિભારે વરસાદ. મિત્રો હવામાન વિભાગ દ્વારા ગઈકાલે નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. એની અંદર આખા ભારતની અંદર હાલમાં 5 સિસ્ટમો સક્રિય છે, તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી છે એ જણાવવામાં આવી છે. એમાં તમે અહીંયા જોઈ શકો છો એક ડિપ્રેશન છે એ બનેલું છે. એ ડિપ્રેશન છે એ ઓડિશાથી લઈ અને બંગાળની ખાડીમાં લંબાયેલું છે, એમની માહિતી છે. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે જે અરબી સમુદ્ર અને ગુજરાતના વિસ્તારો ઉપર વિકસેલું છે, એમની આ માહિતી છે. ત્યાર પછી એક સિસ્ટમની વાત કરીએ તો એક શિયર ઝોન બનેલું છે, એમની માહિતી આપેલી છે. ત્યાર પછી મિત્રો ચોથી સિસ્ટમની વાત કરીએ તો ઓફશોર બનેલો છે, ખાસ કરીને સાઉથ ગુજરાત એટલે કે સુરત છે ત્યાંથી લઈ અને કેરેલા સુધીનો જે વિસ્તાર છે એ વિસ્તાર સુધી લંબાયેલો છે ઓફશોર ઝોન, એમની એક માહિતી છે. ત્યાર પછી મિત્રો મોન્સૂન ટ્રફ એક બનેલો છે, એમની માહિતી આપેલી છે. અને મોન્સૂન ટ્રફ છે એ પણ દીવ સુરતથી લઈ અને ખાસ કરીને નીચેના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી લંબાયેલો છે અને ડિપ્રેશનની અવસ્થામાં પણ એ પહોંચે એવું લાગી રહ્યું છે. મિત્રો આવી રીતે હાલમાં 5 સિસ્ટમો છે એ સક્રિય છે. એમાં ખાસ કરીને ગુજરાતની નજીક 3 જેટલી સિસ્ટમો સક્રિય છે. એમને કારણે ગુજરાતની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી છે એ કરવામાં આવી છે.
અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, હવામાન વિભાગ દ્વારા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે એ પણ બદલવામાં આવી છે. ખાસ કરીને મહત્વપૂર્ણ તારીખ છે, તમે જોઈ શકો છો 20 તારીખના રોજ, 21 તારીખના રોજ, 22 તારીખના રોજ આખા ગુજરાતની અંદર, સાથે સાથે મિત્રો 23 તારીખના રોજ, 24 તારીખના રોજ અને 25 તારીખે આગાહી છે એ ઘટાડવામાં આવે છે. પરંતુ મિત્રો 20થી લઈ અને 24 તારીખ સુધી ગુજરાતની અંદર 76થી લઈને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા, એટલે કે સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી કે મિત્રો ગઈકાલની જેમ આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર પવનની સ્પીડ છે એ થોડીક વધારે રહેશે. દરિયાઈ પટ્ટીની અંદર પવનની સ્પીડ છે એ થોડીક વધારે જોવા મળશે અને થંડરસ્ટોર્મ છે એ પણ અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તો એને અનુરૂપ હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો હેવી રેનફોલની વોર્નિંગ છે એ આપવામાં આવી છે, જે ખાસ મહત્વપૂર્ણ હોય છે. એમાં અહીંયા તમે જોઈ શકો છો આજે 20 તારીખ છે અને 20 તારીખે ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ આ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એટલે મિત્રો આ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ છે એ આજના દિવસે જોવા મળશે. તો મિત્રો દરિયાઈ પટ્ટીની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ત્યાર પછી ભરૂચ, આની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. તો મિત્રો અહીંયા વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આજના દિવસે એટલે કે 20 તારીખના રોજ કરવામાં આવી છે. તો એ પ્રમાણે મિત્રો આજે પણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. એ સિવાય ઉત્તર ગુજરાત અને કચ્છના જે ભાગો છે એની અંદર યલો એલર્ટની આગાહી છે, એટલે એ વિસ્તારોની અંદર પણ મધ્યમ હળવો વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી કે 21 તારીખે પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો આગળ જણાવ્યું એ પ્રમાણે સિસ્ટમ છે એ ફરીથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો ઉપર જશે, જેમને કારણે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આવતીકાલે એટલે કે 21 તારીખના રોજ આપવામાં આવી છે. તો મિત્રો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટની આગાહી છે. સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડની અંદર પણ મિત્રો ખાસ કરીને ઓફશોર ટ્રફ બનેલો છે મુંબઈ, મહારાષ્ટ્ર સુધીના વિસ્તારો ઉપર, તો એમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી રહેલી છે. ત્યાર પછી પણ મિત્રો કચ્છ અને ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની અંદર પણ 22 તારીખે વરસાદની આગાહી રહેલી છે. આમ મિત્રો તમે જોઈ શકો છો કે આવનાર 3 દિવસની અંદર એટલે કે અહીંયા 19 તારીખે, 20 તારીખે અને 22 તારીખે ગુજરાતના તમામ જિલ્લાઓ છે એ મિત્રો રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ સાથે ઘેરાઈ જાય છે. એટલે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે એ 3 દિવસની અંદર રહેલી છે અને મોસ્ટ ઓફલી ભાગોની અંદર વરસાદ છે એ પડી જશે, કેમ કે સિસ્ટમ છે મિત્રો ગુજરાત ઉપર જ આવી રીતે ફરવાની છે, એમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી પણ મિત્રો વરસાદનો એક રાઉન્ડ છે એ ઓગસ્ટ મહિનાની અંદર જોવા મળશે. મિત્રો એ રાઉન્ડ ગુજરાતની નજીક સિસ્ટમ પહોંચશે ત્યારે એમની માહિતી તમને જણાવી, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. પરંતુ હજી ગુજરાતની અંદર આજે અને આવતીકાલે ખાસ કરીને 24 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે.
નાવ કાસ્ટિંગની અંદર પણ મિત્રો દર 3 કલાકે હવામાન વિભાગ દ્વારા ડેટા છે એ અપડેટ કરવામાં આવે છે. એ પ્રમાણે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર પવન સાથે મિત્રો વરસાદ છે એ પડી રહ્યો છે. પછી આગળ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને અશોકભાઈ પટેલ, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. એની અંદર સૌથી પહેલા અશોકભાઈ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અશોકભાઈ પટેલે કહ્યું છે કે ગુજરાતની અંદર 23 તારીખ સુધીમાં એકથી વધારે વરસાદના રાઉન્ડ જોવા મળશે. એમાં અમુક સીમિત વિસ્તારોની અંદર 200થી લઈ અને 250 mm વરસાદ એટલે કે 8થી લઈ અને 10 ઇંચ સુધીનો વરસાદ છે એ નોંધાશે. ખાસ કરીને મિત્રો આપ સૌ જાણો છો કે અશોકભાઈ પટેલ દ્વારા અઠવાડિયામાં એક વખત આગાહી કરવામાં આવે છે અને એમની આગાહી છે એ ઘણી બધી સાચી પડતી હોય છે. તો એમણે પણ જણાવ્યું છે કે ગુજરાતની અંદર 23 તારીખ સુધીમાં ઘણો બધો સારો વરસાદ છે એ નોંધાઈ જશે. ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર 50થી લઈને 100 mm સુધીનો વરસાદ પડશે, એટલે કે 2થી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર પડશે. આવી રીતે અશોકભાઈ પટેલે ગુજરાતની અંદર 23 તારીખ સુધીની આગાહી કરી છે અને એમાં જણાવ્યું છે કે એકથી વધારે વરસાદના રાઉન્ડ છે એ જોવા મળશે. એ પ્રમાણે મિત્રો સિસ્ટમનો વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે અને વરસાદ પણ પડી રહ્યો છે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલમાં મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રનું પાણી છે એ પિયત માટે સારું ગણવામાં આવે છે અને પીવા માટે પણ તમે આખું વર્ષ છે એ સંગ્રહ કરી શકો છો. તો એ પ્રમાણે મિત્રો મઘા નક્ષત્રની અંદર સારા વરસાદના સંજોગો છે. ખાસ કરીને એમણે જણાવ્યું છે કે ગુજરાતની અંદર 20 અને 21 તારીખ દરમિયાન સારામાં સારો વરસાદ પડશે. અમુક વિસ્તારોની અંદર 10થી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે એ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઓગસ્ટ મહિનાની અંદર ઘણો બધો સારો વરસાદ પડશે. 27 તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે એ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો પરેશભાઈ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગઈકાલે લેટેસ્ટ માહિતી છે આપવામાં આવી હતી, જેની અંદર જણાવવામાં આવ્યું હતું કે દરિયાઈ પટ્ટીની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પડશે, ભયંકર વરસાદ પડવાની શક્યતા છે એ પણ એમણે વ્યક્ત કરી હતી. સાથે કહ્યું હતું કે ઉત્તર ગુજરાતના જે વિસ્તારોની અંદર વરસાદ નથી ત્યાં પણ હવે વરસાદની શરૂઆત થઈ જશે. એ પ્રમાણે મિત્રો આજથી ઉત્તર ગુજરાતની અંદર એમણે જિલ્લા પણ જણાવ્યા છે કે દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, એ બધા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી છે એ ચાલુ થઈ જશે. સાથે સાથે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે એમણે જણાવી છે. 2થી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર પડશે અને ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ એટલે કે 90% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામી આ રાઉન્ડની અંદર જણાવી છે. તો એ પ્રમાણે મિત્રો સિસ્ટમ છે એ અપડેટ થઈ રહી છે અને આગાહી પ્રમાણે વરસાદ છે એ પણ પડી રહ્યો છે.
મિત્રો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજે એટલે કે 20 તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે, સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધશે અને કયા સમયે વરસાદની શરૂઆત થશે. તો મિત્રો, આપ સૌ જાણો છો કે ગત રાત્રિથી જ ગુજરાતની અંદર દરિયાઈ પટ્ટીની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. ક્યાંક ઝરમર વરસાદ તો ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક મધ્યમ વરસાદ છે એ જોવા મળ્યો છે. ખાસ કરીને વેરાવળ છે, દીવ છે, ગીર સોમનાથ છે, અમરેલી ઉનાના વિસ્તારો છે, ભાવનગર દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, સુરત નવસારીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રાત્રિથી વરસાદ પડી રહ્યો છે અને આજે વહેલી સવારે પણ ત્યાં વરસાદ છે એ બતાવી રહ્યા છે. તમે અહીંયા સિસ્ટમ છે એ જોઈ શકો છો. સિસ્ટમની મિત્રો વાત કરીએ તો 8 અને 9 વાગ્યાની અપડેટ પ્રમાણે મિત્રો સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર છે. ત્યાર પછી ધીમી ગતિએ છે એ આગળ વધશે, એટલે કે આ રીતે આગળ વધશે એવું બતાવી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો 11 તારીખના રોજ આ સિસ્ટમ છે એ વધારે ભાવનગરના વિસ્તારો ઉપર આવે છે, અમરેલી રાજુલાના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવે છે અને ત્યાં વરસાદની શરૂઆત થશે. ત્યાર પછી 1 વાગ્યાની અપડેટ જોઈ શકો છો. 1 વાગ્યા મિત્રો અહીંયા ઉના છે, પોરબંદર લાગુ દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, ભાવનગર બોટાદના વિસ્તારો છે, રાજકોટ છે, કચ્છના ભાગો છે, એ તમામ ભાગોની અંદર વરસાદ શરૂ થવાની શક્યતા છે એ મિત્રો 2 વાગે બતાવવામાં આવી છે. એટલે વરસાદનું પ્રમાણ છે એ આજના દિવસે મિત્રો 2 વાગ્યા પછી વધારે છે એ રહી શકે છે. કચ્છના પણ દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, એની અંદર વધારે વરસાદ રહેવાની શક્યતા છે. આપ સૌ જાણો છો મિત્રો, અહીંયા સિસ્ટમનું લાઈવ લોકેશન જોઈ શકો છો. આ જગ્યા ઉપર સિસ્ટમ છે એમના આ છેડે મિત્રો ઓછા ક્લાઉડ છે, પરંતુ વધારે ક્લાઉડ વાદળો છે એ આ વિસ્તારો ઉપર છે, જેમને કારણે ગુજરાતની અંદર આ જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ પડવાની આજે શક્યતા રહેલી છે. અહીંયા મિત્રો આ રીતે એક મોટો ટ્રફ બન્યો છે, એમને કારણે આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો આજે 20 તારીખના રોજ વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો એક મિત્રો અહીંયા બીજી સિસ્ટમ છે એ પણ બનેલી હતી, તો એમના દ્વારા પણ મિત્રો એક ઘેરાવો છે એ ધીમે ધીમે ગુજરાતની નજીક આવી રહ્યો છે, તો એ પ્રમાણે ત્યાં પણ મિત્રો વરસાદનો વધારો છે એ થઈ શકે છે. ત્યાર પછી અહીંયા 4 વાગ્યાની અપડેટ છે. 4 વાગ્યા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર તો વરસાદની શક્યતા યથાવત જ છે, પરંતુ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર પણ કચ્છ અને બનાસકાંઠા સાબરકાંઠાના વિસ્તારો છે એમાં મિત્રો વરસાદની શરૂઆત થઈ શકે છે. ત્યાર પછી અહીંયા 5 વાગ્યાની અપડેટ છે, 6 વાગ્યાની અપડેટ છે. મિત્રો અલગ અલગ કલાકો પ્રમાણે અહીંયા અપડેટ છે એ બતાવી રહ્યા છે. એ પ્રમાણે મિત્રો આજે આખા દિવસ દરમિયાન ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર વરસાદ જોવા મળશે. મિત્રો રાત્રિના 9 વાગ્યા દરમિયાન રાજકોટના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, ઉપર જે મિત્રો મોરબી લાગુ સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે એની અંદર વરસાદ છે એ બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો અહીંયા 11 વાગ્યાની અપડેટ છે, એટલે કે રાત્રિ દરમિયાન આ ભાગો છે, એટલે કે મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગો, એ ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળશે. તો આવી રીતે મિત્રો હાલમાં સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે અને એ પ્રમાણે આજે 20 તારીખના રોજ સૌથી વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના અમુક ભાગોની અંદર જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ આજે વરસાદની શરૂઆત છે એ થઈ જશે. સિસ્ટમ છે મિત્રો અલગ અલગ મોડલોની અંદર અલગ અલગ થોડીક બતાવી રહ્યા છે, પરંતુ એકંદરે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ પડવાના ઉજળા સંજોગો છે એ જણાઈ રહ્યા છે.